બનાસકાંઠાના દાંતીવાડા ખાતેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દાંતીવાડા ડેમ નજીકના પુલ પાસે પાણીમાં એક લાશ તરતી જોવા મળી છે. આ અજાણ્યા યુવકની લાશ ડેમના નીચેના ભાગે નદીના વહેણમાં તરતી મળી આવતા સ્થાનિકોમાં કુતૂહલ અને ચિંતા ફેલાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ ડેમના પુલ નજીક નદીના વહેણમાં એક અજાણ્યા યુવકનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. મૃતદેહ પર કપડાં અને પગમાં પહેરેલા બૂટ પણ હતા, જેના આધારે આ યુવક કોણ છે તે જાણવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો પુલ પર મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ દાંતીવાડા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને મૃતદેહને બહાર કાઢીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ દાંતીવાડા ડેમ નજીકથી મળી આવેલી યુવકની લાશના કારણે અનેક સવાલો ઊભા થયા છે. પોલીસે હવે આ અજાણ્યા યુવકની ઓળખ સ્થાપિત કરવા અને આ મૃત્યુનું ખરું કારણ શું છે, તે આત્મહત્યા છે કે અકસ્માત છે કે પછી અન્ય કોઈ ગુનાહિત કૃત્ય છે, તે અંગેની વિગતવાર તપાસ ઝડપથી હાથ ધરવી જોઈએ.